અરે ભાઈ, આ તમે શું લઈને આવ્યા છો? આ તો છે મારા રાયડાના પાકમાં વધુ ઉત્પાદનનું રહસ્ય, મેઘાઝિંક. અરે બિલકુલ સાચું, વેલકમનું મેઘાઝિંક હું છેલ્લા 10 વર્ષથી વાપરું છું. મેઘાઝિંક જમીનમાં આપેલ ડીએપી, યુરિયા કે અન્ય તત્વોને ગતિશીલ કરે છે, જેના કારણે રાયડાનો પાક તંદુરસ્ત અને વધુ ઉત્પાદન મળે છે. મેગાઝિંકમાં zinc, ferrous, manganese, copper, boron, sulphur જેવા સૂક્ષ્મ પોષક તત્વો સામેલ છે, જે રાયડાના પાકમાં ડાળીઓ અને ફળીઓની સંખ્યા વધારે છે, દાણાને મોટો, વજનદાર અને ચમકદાર બનાવે છે. એક એકરમાં 10થી 15 કિલો કોઈપણ રાસાયણિક ખાતર સાથે અથવા અન્ય સેન્દ્રિય ખાતર કે ધોરિયાની માટી મિક્સ કરીને રાયડાના પાકને આપી શકાય છે. હું હમણાં જ લઈ આવું. શું? આજ તો વળી welcome એગ્રોટેકનું મેઘાઝિંક. દરેક પાકો માટે welcome એગ્રોટેકનું મેઘાઝિંક જ વાપરો. નકલખોરોથી સાવધાન, ભળતા નામથી છેતરાશો નહીં.